ડિજિટલ ઉપકરણો આજના યુગનું એક મોટું આશીર્વાદ છે. આજે ગામડાના વિદ્યાર્થીઓ પણ ઓનલાઈન શિક્ષણ દ્વારા શિક્ષણ શહેરના શિક્ષણ દ્વારા શહેરના વિદ્યાર્થીઓ જેટલું જ શિક્ષણ મેળવી શકે છે. એ આપણા માટે આશીર્વાદરૂપ છે. વિદ્યાર્થી તરીકે online online classes, video lecture, digital notes, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ, આ બધું ડિજિટલ ઉપકરણો વગર શક્ય નથી. વેપાર અને રોજગારીમાં ડિજિટલ ઉપકરણો આપને નવી તકો આપી છે. નાના વેપારીઓ પણ આજે ઓનલાઈન માધ્યમ દ્વારા વૈશ્વિક બજાર સુધી પહોંચી શક્યા છે. ડિજિટલ પેમેન્ટ્સ ડિજિટલ પેમેન્ટ્સથી સમય બચે છે અને લેવડ દેવડ સરળ બની છે. આપત્તિના સમયમાં માહિતી અને સહાય પહોંચાડવામાં પણ ડિજિટલ ઉપકરણો ખૂબ ઉપયોગી બન્યા છે. આ રીતે જોઈએ તો ડિજિટલ ઉપકરણો ખરેખર આપણા માટે આશીર્વાદરૂપ છે. પરંતુ મિત્રો પરંતુ મિત્રો દરેક સિક્કાની બે બાજુઓ હોય છે. એક સમસ્યા આજે સમસ્યા ટેકનોલોજીમાં નથી, પર સમસ્યા છે તેના અતિશય ઉપયોગમાં. આજે એક જ ઘરમાં રહેતા માતા પિતા, ભાઈ બહેન એકબીજા સાથે વાત કરતાં ઓછા, સ્ક્રીન સાથે વાત કરતાં વધારે જોવા મળે છે. ભોજન સમયે પણ એક હાથમાં થાળી અને બીજા હાથમાં મોબાઈલ જોવા મળે છે. યુવાનો કલાક યુવાનો કલાકો સુધી રીલ્સમાં ખોવાઈ જાય છે અને પરિવાર સાથેનો પોતાનો કિંમતી સમય ધીમે ધીમે ખોવાઈ જાય છે. નાના બાળકો રમકડાં માગતા નથી, મોબાઈલ માગે છે. બહાર દોડીને રમવાની ઉંમરમાં રીલ્સ જોવા બેસી જાય છે. ખોટી માહિતી અને અફવાઓ ઝડપથી ફેલે છે, પણ જો ફેલે છે જે સમાજની સમાજના ભ્રમ અને ભ્રમ અને ભ્રમ ભ્રમ અને તણાવને પેદા કરે છે. સાયબર સાયબર ક્રાઇમ, ઓનલાઈન છેતરપિંડી અને ડેટાની સુરક્ષા પણ ગંભીર સમસ્યા બની ગઈ છે. વધુ પડતો સ્ક્રીન સામે રહેવાથી આંખો, શરીર અને માનસિક સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર પડે છે. લોકો વચ્ચે માનવીય નજીકતા ઘટતી જઈ રહી છે. આજે વિદ્યાર્થીઓ પાંચ મિનિટ અભ્યાસ કરે છે ને ત્રીસ મિનિટ સ્ક્રોલિંગ. અંગૂઠો સતત સ્ક્રોલ કરે છે, પણ પણ જીવન ક્યાં જઈ રહ્યું છે એ વિચારવાનો સમય નથી. આપણે જે આજે આદત બનાવીએ છીએ એ જ કાલે આપણું ભવિષ્ય બનશે. મિત્રો, રીલ્સ ફરી જોઈ શકાય, ઓનલાઈન ગેમ ફરીથી શરૂ થઈ શકે, પણ બાળપણ બાળપણ ફરી જીવાય નથી શકાતું. માતા પિતાનો સમય અને તેમનો પ્રેમ પાછો મેળવી નથી શકાતો.
પ્રકૃતિનો શાંતિભર્યો સ્પર્શ, મિત્રોનું હાસ્ય અને પરિવારનો સાથ, આ બધું કોઈ એપમાં ડાઉનલોડ નથી થતું. એ માટે જરૂરી છે કે ડિજિટલ ઉપકરણો આપણા હાથ આપણા હાથમાં રાખીએ, પણ પણ આપણું મન અને જીવન એ તેના કાબૂમાં ન જાય. ટેકનોલોજી આપણો સેવક બનવો જોઈએ, માલિક નહીં. ચાલો મિત્રો, આપણે સાથે એક એક સાથ આપણે સૌ એક સાથે સંકલ્પ લઈએ કે આ અભ્યાસ માટે ટેકનોલોજીનો ઉપયોગ કરીશું, પર પણ પણ પરિવાર માટે સમય જરૂર કાઢીશું. મોબાઈલ હાથમાં રાખીશું પણ મોબાઈલ હાથમાં રાખીશું પણ સંબંધો દિલમાં જીવંત રાખીશું. અંતમાં હું દિલથી એટલું જ કહું છું કે જો મોબાઈલ આપણો સમય ખાઈ જાય તો એ શ્રાપ છે, પણ જો મોબાઈલ આપણું સપનું પૂરું કરવામાં મદદ કરે તો એ આશીર્વાદ છે. એટલે આજે પ્રશ્ન મોબાઈલનો નથી, આજે પ્રશ્ન આપણો છે કે આપણે ટેકનોલોજી વાપરીએ ચલાવીએ છીએ કે ટેકનોલોજી આપણને ચલાવે છે. ડિજિટલ યુગે દુનિયા હાથમાં મૂકી દીધી છે. આજે જ્ઞાન જ્ઞાનના દરવાજા ખુલ્યા છે એક નાનકડી સ્ક્રીનના રાજે. બસ એટલું યાદ રાખજો મિત્રો, સંતુલિત સંતુલિત જ સાચો ઉપાય.